ગુડ મોર્નિંગ દોસ્તો, આ છે આપણો પહેલો બ્લોગ. તો મિત્રો, આપણા બ્લોગ તો ગુજરાતી મજા આવશે. તો મિત્રો, આજે આપણે જવાનું છે નોકરી, તો આપણી જિંદગીનું જે સ્ટ્રગલ છે એ સ્ટ્રગલ બતાવીશું. આ છે મારું ઘર, જોઈ લો. તો મિત્રો, હવે આપણે જવાનું છે નોકરી. તો મિત્રો, વિડીયોને સપોર્ટ કરજો, એટલે સપોર્ટ કરશો તો અમને પણ વિડીયો બનાવવાની મજા આવશે. જોઈ લો મિત્રો, આ છે આમ મારું ઘર. હા, તો મિત્રો, આપણે ચાર્જર, ટિફિન બોક્સ અને દુકાનની ચાવી આપણે લઈ લીધી છે. તો મિત્રો, હવે જઈએ છીએ આપણે નોકરી. લાલ પરી.
દુકાને આવીને દુકાન ખોલીએ, ચલો.
આપણે આ મૂકી દીધું આપણું ટિફિન. આપણે બેટરીની દુકાન છે મિત્રો. આ જો નોકરી આવે પછી બધું કામ કરવું પડે. મિત્રો, આપણું બ્લોગ તો પીસ આપણી જોઈ લો. તો મિત્રો, સપોર્ટ કરવા ના ભૂલતા તમે. આપણે આખા દિવસમાં કેટલું કેટલું સ્ટ્રગલ કરીએ છીએ તે બતાવીશું અને આપણે આખા દિવસનું આપણે જિંદગીનું રૂટીન બતાવીશું કે આપણે આ નોકરી આવવાનું ટિફિન લઈને, રાત્રે પાછું ઘરે નવરાત્રિમાં. મિત્રો, આ રિપેરિંગ જે જગ્યા છે જોઈ લો, અહીંયા હું રિપેર કરું છું. અને જે પાછળ છે ઓફિસ જોઈ લો, આ ઝટકા મશીન, આ બેટરી. મિત્રો, મિડલ ક્લાસની મોટાભાગે જિંદગી આવી જ હોય છે કે નોકરી ના કરો તો જિંદગી ચાલે નહીં, કારણ કે જે છે સ્ટ્રગલ છે. સ્ટ્રગલ કરશો તો તમને સફળતા મળવાની જ છે, નક્કી. કારણ કે સક્સેસની પાછળ એક મહેનત હોય છે અને મહેનત તમને જે સક્સેસ ખરું ને, એ સક્સેસ તમને તરત ના મળી જાય, એ વાર લાગે. એટલે આપણે અત્યારે મહેનત કરીએ છીએ, સક્સેસ મહેનત તો આપણા હાથમાં છે, પણ જે આપવું એ આપણા ભગવાનના હાથમાં છે. તો મિત્રો, આપણે તો બ્લોગ બનાવવાના ચાલુ કરી દીધા છે, તો મિત્રો સપોર્ટ કરજો. હા, તો જે સ્ટ્રગલ છે એ મહેનત માણસને સક્સેસ બનાવે છે. મિત્રો, આપણે સ્ટ્રગલ તો કરવાની જ છે. આપણે અત્યારે કરીએ છીએ નોકરી, તો જોઈએ મિત્રો કેટલો સપોર્ટ મળે છે. અત્યારે તો દુકાને આવે એટલે દુકાન સાફ તો કરવી પડે.
ચલો તો મિત્રો, સફાઈ તો થઈ ગઈ છે, પણ આપણા ફ્રેન્ડ જે સાઈડમાં એમની દુકાન છે ત્યાં જઈએ.
ના બધાપુરા ઈઝ રાના છે.
અને આવે છે તમને આવે તો અમારા દખાભાઈની દુકાન છે, જોઈ લો, જલારામ કોમ્પ્લેક્સમાં
ના કોલે. 100-100 રૂપિયામાં ફોન આપે છે.
શક્તિ મોબાઈલ.
આ ફરતી વેચવાની છે.
એ
ફોન એવું કહે આ તો દેવું તો ફોને લગાયો
આ દક્ષાભાઈની દુકાન છે મિત્રો, જોઈ લો. તો મિત્રો, વિડીયો જોતા રહેજો
અને અમને સરપ્રાઈઝ કરજો.
અને સબસ્ક્રાઈબ કરજો ચેનલને અને સપોર્ટ કરજો ભાઈ.
એવું કેવું પડશે?
તો આપણે એક બીજા ફ્રેન્ડ છે પાન પાર્લરવાળા, એમની પાસે જઈએ. એ દુકાને આવી ગયા છે, તો ચાલો જઈએ. હાય ગાઈઝ, આપણે મનુષ્ય નથી, આપણે છીએ હાય ગાઈઝ.
તારે કેટલી Hi guys,
આ છે અમારા મોમો પાન પાર્લર વાળા, જોઈ લો, અહીંયાની દુકાન છે.
hi guys.
એનો આવવાનો ટાઈમ મમ્મા કેટલા વાગે છે? 9:30.
9:15 થી 9:30ની વચ્ચે.
બાબુ છે ને? હા, હાય ગાઈઝ,
Hi guys, hi guys,
આપણે મનુષ્ય નથી, આપણે હાય ગાઈઝ છીએ. મોમાન દુકાન ખોલી નાખ્યા તાન.
guys,
મામા દુકાન ખોલી નાખો. નીચે કાકા માલ આવી ગયો છે.
હા
guys.
કટ્ટો હત્તા દેવા છે.
હા, વાંધા દે.
હે કબાટમાં મેં દે મામા.
હા, આઈએ દીપેશભાઈ પાન પાર્લર.
નહીં લે પણ
વોટાની જી આવતો.
ગોડી ગોટાડી દી.
તો ફ્રેન્ડ, હવે એક ટ્રક આવે છે, એમાં બેટરી ફિટ કરવાની છે. ટાયરની બેટરી જોઈ લે. ટ્રકની વાટ જોઈને બેઠા છીએ, ટ્રક આવે તો ચેક કરીએ. તો પહેલાં આખો દિવસ આટલી મહેનત કરતા હોય તો મિત્રો, વિડીયોમાં એક લાઈક તો કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, ગાડી આવી ગઈ, ચલો બેટરી ફિટ કરવા માટે. તો આવી ગયા આપણે બેટરી ફિટ કરવા માટે. બેટરી બદલી નાખી હતી, જોઈ લો. હવે આપણે એમના શેઠ પાસે પૈસા લઈને હવે જઈએ પાછા દુકાને. તો આપણે આ બેટરીનું મશીન બંધ કરી દઈએ મિત્રો, અને ઘરે જવાના ટાઈમ ચાર્જમાંથી કાઢી લઈએ. તો આ છે આપણું રૂટીન મિત્રો, તમે જોઈ શકો છો.
ટિફિન લઈ લઈએ અને આપણે જઈએ હવે ગાડીએ. મિત્રો, આપણે ટિફિન બાંધી લીધું, જોઈ લો, ગાડીએ ભરાવી દીધું. હવે આપણે જવાનું છે ઘરે. તો મિત્રો, તમે જોઈ લીધું, આ છે આપણું કામ અને આપણે આજ નોકરી કરીએ છીએ. તો મિત્રો, વિડીયોમાં સપોર્ટ કરજો થોડો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. આપણે મોમાને મળતા આવીએ સાઈડમાં. મોમો શું કરે છે? હેલો ગાઈઝ, ચલો ઘરે. મોમો કરે મસાલો બનાવ, મસાલો.
બધા
હેલો મોમો મસાલો બનાવે છે.
બધા
कमजोर पड़ जाते हैं, उन्हें जरूरत होती है।
મોમો તાન છે નાલ દે મને હેડ દે ગેરમ.
शरीर में गर्माहट देने की कोशिश।
ચલો તો મિત્રો, ફાઇનલી દુકાન બંધ કરી નાખી છે. હવે જઈએ છીએ ઘરે. તો ચલો મિત્રો, ઘરે જઈને તમને બીજા બ્લોગ બતાવું. રાત્રે નવરાત્રી જવાનું છે તો બતાવું. Thanks all bro video જોવા માટે.